મિત્રો, ભગવાન શનિદેવ મહારાજ આજે રાતથી 70 વર્ષ સુધી આ રાશિ પર ધન ખર્ચ કરશે. હા મિત્રો, ભગવાન શનિદેવ મહારાજ 12 રાશિઓમાંથી કેટલીક રાશિઓને લઈને ખૂબ જ પ્રસન્ન થઈ ગયા છે. હવે ભગવાન શનિદેવ મહારાજ જઈ રહ્યા છે આ રાશિના લોકોના જીવનમાં આવવું, આ રાશિના લોકોનું જીવન. તો મિત્રો, આ કઈ કઈ ભાગ્યશાળી અને ભાગ્યશાળી રાશિઓ છે જેના પર શનિ ભગવાન બિરાજમાન છે? દેવ મહારાજ આજે રાતથી 70 વર્ષ સુધી ધનની વર્ષા કરવા જઈ રહ્યા છે અને આ રાશિના લોકો હવે ધનવાન બનશે. સંપત્તિમાં આ વિડીયોમાં અમે તમને ભાગ્યશાળી અને ભાગ્યશાળી રાશિઓ વિશે જણાવવા જઈ રહ્યા છીએ, તો તમે લોકો આ વિડીયોને શરૂઆતથી અંત સુધી જોજો. ત્યાં સુધી તેને સંપૂર્ણ રીતે જુઓ અને આ વિડીયોને બિલકુલ ચૂકશો નહીં, કારણ કે આ વિડીયો ચાલી રહ્યો છે આ રાશિના લોકો માટે ખૂબ જ મહત્વપૂર્ણ છે. સૌથી પહેલા ભગવાન શનિદેવ મહારાજજીના સાચા ભક્તોએ આ વિડીયો અવશ્ય લાઇક કરવો અને કોમેન્ટ બોક્સમાં જય બોલો શનિદેવ મહારાજ અવશ્ય લખો, જેથી તમને ભગવાનના આશીર્વાદ મળી શકે. શનિદેવ મહારાજ સીધું. તો ચાલો આપણે તે ભાગ્યશાળી અને ભાગ્યશાળી રાશિઓ વિશે વાત કરીએ કે જેના પર ભગવાન શનિદેવ મહારાજ આખા 70 વર્ષ સુધી ધનની વર્ષા કરવાના છે અને આ રાશિના લોકોને ધનની પ્રાપ્તિ થશે. ચાલો ધનથી શરૂઆત કરીએ. તો મિત્રો, જેમ કે તમે બધા જાણો છો કે હિન્દુ ધર્મમાં અનેક દેવી દેવતાઓ છે. આપણે તમને જણાવીએ કે આ દેવી દેવતાઓમાં ભગવાન શનિદેવ મહારાજનું નામ પણ આવે છે. ભગવાન શનિદેવ મહારાજ સર્વોચ્ચ ન્યાયાધીશ છે અને ભગવાન શનિદેવ મહારાજ ખોટા કામ કરનારાઓને સમયસર સજા પણ આપે છે. ભગવાન શનિદેવ મહારાજને સૂર્યપુત્ર અને કર્મના ફળ આપનાર માનવામાં આવે છે અને અમે તમને જણાવી દઈએ કે મોક્ષ આપનાર એકમાત્ર ભગવાન શનિદેવ મહારાજ છે. ભગવાન શનિદેવ મહારાજ વિશે ઘણી ચર્ચાઓ થાય છે, જેના કારણે લોકોમાં ગભરાટ ફેલાય છે, પરંતુ વાત એ છે કે ભગવાન શનિદેવ મહારાજ પ્રકૃતિમાં સંતુલન જાળવી રાખે છે અને તમામ જીવો સાથે ન્યાય કરે છે. જે વ્યક્તિને શનિદેવના આશીર્વાદ મળે છે તેને કોઈ સમસ્યાનો સામનો કરવો પડતો નથી. લોકો ખોટા કામ કરે છે, પાપ કરે છે, બીજાને નુકસાન પહોંચાડે છે, ભગવાન શનિદેવ મહારાજ તેમને સજા આપે છે. તમને જણાવી દઈએ કે હવે ભગવાન શનિદેવ મહારાજની કૃપા 12 રાશિઓમાંથી કેટલીક રાશિઓ પર રહેવાની છે. મિત્રો, ભગવાન શનિદેવ મહારાજ આ રાશિના લોકો પર છે. મહારાજ ખૂબ જ પ્રસન્ન થઈ ગયા છે. હવે આ રાશિના લોકોના જીવનમાં કોઈ પણ વસ્તુની કમી નહીં રહે. આપને જણાવી દઈએ કે ભગવાન શનિદેવ મહારાજ હવે તેમની અપાર વર્ષા કરવા જઈ રહ્યા છે.
આ રાશિના લોકો પર આશીર્વાદ અને આ રાશિના લોકોના જીવનમાં અપાર ખુશીઓ આવશે. ફક્ત ખુશીઓ જ આવવાની છે. આ રાશિના લોકોના જીવનના તમામ દુઃખ, પીડા અને કષ્ટો દૂર થાય છે. શનિદેવના આશીર્વાદથી આ રાશિના જાતકોને અનેક પ્રકારના લાભ, આર્થિક લાભ અને મોટી સફળતા મળવા જઈ રહી છે, જેના કારણે આ રાશિના જાતકોનું જીવન બદલાઈ જશે. મિત્રો, અમે જે ભાગ્યશાળી અને ભાગ્યશાળી રાશિઓ વિશે વાત કરી રહ્યા છીએ તેના પર ભગવાન શનિદેવ મહારાજની કૃપા થવા જઈ રહી છે અને આ ભાગ્યશાળી અને ભાગ્યશાળી રાશિઓમાંની પ્રથમ રાશિ એક વૃષભ છે. રાશિ. ચાલો વૃષભ રાશિના લોકોને જણાવીએ કે હવે ભગવાન શનિદેવ મહારાજજીની કૃપાથી તમને બહુ જલ્દી કોઈ સારા સમાચાર મળવાની સંભાવના છે. મિત્રો, હવે તમને તમારી મહેનતનું ફળ મળશે. ચાલો તમને જણાવીએ કે ભગવાન શનિદેવ મહારાજની કૃપાથી ભગવાનના આશીર્વાદથી તમારી આર્થિક સ્થિતિ પહેલા કરતા સારી થશે. તમારા અટકેલા કામ હવે સફળતાપૂર્વક પૂર્ણ થશે. મિત્રો સાથે તમારો સંપર્ક વધશે અને સાથે જ આ રાશિના જાતકોને અનેક પ્રકારના લાભ મળવાના છે, આર્થિક લાભ અને મોટી સફળતા. હા મિત્રો, તમારો પરિવાર અને જીવનસાથી તમને પૂરો સહયોગ મળશે. તમારી મધુર વાણીના કારણે તમારા બધા કામ પૂરા થશે. ભગવાન શનિદેવ મહારાજના વિશેષ આશીર્વાદ તમારા પર છે, જેના કારણે તમારા પૈસા સંબંધિત તમામ અવરોધો દૂર થઈ જશે અને સાથે જ વર્ષોથી અટકેલા તમામ કાર્યો હવે તમારા દ્વારા સફળતાપૂર્વક પૂર્ણ થશે. મિત્રો, અમે તમને જણાવીએ કે વૃષભ રાશિના લોકો ભગવાન શનિદેવ મહારાજના વિશેષ આશીર્વાદથી તમારા પર બનેલ છે કે તમે દિવસમાં બમણી અને રાત્રે ચાર ગણી પ્રગતિ કરશો અને તમારા જીવનમાં આગળ વધશો અને હવે તમે તમારી સફળતાનો ધ્વજ લહેરાવશો. તમારો મહિમા જુઓ. ભગવાન શનિદેવના આશીર્વાદથી હવે આ સમય તમારા માટે ખૂબ જ સારો છે એમ કહેવું ખોટું નહીં હોય. સમય સાબિત કરશે કે આ યાદીમાં આગામી રાશિ 2 મેષ. ચાલો મેષ લોકો જાણે છે કે ભગવાન શનિદેવ મહારાજની કૃપાથી તમારા લોકો માટે સમય ખૂબ જ સારો રહેવાનો છે. હા મિત્રો, ભગવાન શનિદેવ મહારાજ તમારાથી ખૂબ જ પ્રસન્ન છે. તમારું માન પ્રતિષ્ઠા વધશે મેષ રાશિના લોકો, કારણ જેને સમજવામાં તમારી પ્રશંસા થશે. અને અમે તમને જણાવી દઈએ કે ભગવાન શનિદેવ મહારાજની કૃપાથી હવે તમને સફળતાની નવી તકો મળશે. આ તકો મેળવીને તમે તમારા જીવનમાં આગળ વધશો. ચાલો તમને જણાવીએ કે તમે જે પણ કામ અટકી ગયા હતા તે હવે સમયસર પૂર્ણ થવા લાગશે. તમને જણાવી દઈએ કે તમે જે પણ કાર્ય શરૂ કરવા માંગો છો તેમાં તમને સફળતા મળશે.
હા મિત્રો, ભગવાન શનિદેવ મહારાજજીના આશીર્વાદથી આવકના સ્ત્રોત આ રાશિના લોકોનો વધારો થશે. હા મિત્રો, ભગવાન શનિદેવ મહારાજજીના આશીર્વાદથી તમને આર્થિક લાભ થવાની ઘણી તકો મળશે. તમારા ઘર અને પરિવારમાં પણ ખુશીનું વાતાવરણ રહેશે. તમારા વ્યાપારમાં વૃદ્ધિ થશે. સામાજિક ક્ષેત્રમાં તમને સફળતા મળશે. અચાનક આર્થિક લાભ થવાની સંભાવના છે. તે જ સમયે જો તમે નવું વાહન અથવા ઘર ખરીદવાનું વિચારી રહ્યા છો, તો તે તમારા માટે ચોક્કસપણે સફળ થશે. ભગવાન શનિદેવ મહારાજના વિશેષ આશીર્વાદ તમારા પર મેષ રાશિના લોકો પર વરસી રહ્યા છે. સમય હવે તમારા પક્ષમાં છે. પૂર્ણતાનો તમે સમયનો મહત્તમ ઉપયોગ કરશો. લાભ લો અને સમયને તમારી પાસેથી સરકી જવા ન દો. હા મિત્રો, આ યાદીમાં આગળની રાશિ 3 છે કન્યા. મિત્રો, કન્યા રાશિના લોકોને કહો કે કન્યા રાશિ, તમારા પર ભગવાન શનિદેવ મહારાજની વિશેષ કૃપા છે. તમને જણાવી દઈએ કે તમને માત્ર આર્થિક લાભ જ નહીં પરંતુ તમારા વ્યવસાયમાં પણ ઘણો વિકાસ થશે. આ સિવાય પ્રમોશનની સાથે સાથે પગાર વધારાની પણ પૂરી શક્યતાઓ છે. જેઓ નોકરી કરી રહ્યા છે અને જેઓ વિદેશમાં કામ કરવા માંગે છે તેમના માટે પણ. જેઓ સપના જોતા હોય છે તેઓ તેમના સપનાને સાકાર કરવા સક્ષમ બનાવે છે. કન્યા રાશિના લોકો, તમારા પર ભગવાન શનિદેવ મહારાજની વિશેષ કૃપા વરસી રહી છે. સાથે જ જે લોકો ધંધો કરે છે તેમને તેમના ધંધામાં વધુ નફો થશે. આર્થિક લાભ મેળવવાની ઘણી તકો છે. કન્યા રાશિ લોકો હવે તમારા માટે યોજનાઓ બનાવી રહ્યા છે. સાથે જ જે લોકો સંતાનની ઈચ્છા ધરાવે છે તેઓને પણ આનું સુખ મળશે. સંતાન પ્રાપ્તિની સાથે જ તેમના ઘર અને પરિવારમાં પણ ખુશીઓ આવશે. ખુશનુમા વાતાવરણ રહેશે. પ્રેમ સંબંધો વધુ મજબૂત બનશે અને તમારા બધા કાર્ય સફળતાપૂર્વક પૂર્ણ થશે. આ ઉપરાંત જે લોકો નવું વાહન અથવા મકાન ખરીદવાનું અને ભવ્ય આયોજન કરવાનું વિચારી રહ્યા છે તો આ યોજના ચોક્કસપણે સફળ થશે. ભગવાન શનિદેવ મહારાજે તમારા પર આશીર્વાદ આપ્યા છે અને તમારી બધી મનોકામનાઓ પૂર્ણ થશે અને ભગવાન શનિદેવ દેવ મહારાજની કૃપાથી હવે તમને તમારા જીવનમાં અનેક પ્રકારના લાભ અને સફળતા મળવા જઈ રહી છે, જેના કારણે કન્યા રાશિના લોકો માટે તમારું જીવન બદલાઈ જશે. આ પછી આગળની રાશિ કન્યા રાશિ આવશે. 4 સિંહ. સિંહ રાશિના લોકોને જણાવી દઈએ કે ભગવાન શનિદેવ મહારાજની કૃપાથી તમારા માટે સમય ખૂબ જ સારો રહેવાનો છે. આપને જણાવી દઈએ કે તમને ન માત્ર માનસન્માન મળશે પરંતુ તમારી પ્રશંસા પણ થશે. સમાજ દ્વારા ઘણું બધું તમને તમારા જીવનમાં આવી નવી તકો મળવાની છે જે તમારા જીવનમાં સારા બદલાવ લાવશે. હા મિત્રો, ભગવાન શનિદેવ મહારાજના આશીર્વાદ તમારા પર છે, તેની સાથે તમને પણ મળશે આર્થિક લાભ ઘણો. એક તરફ પરિવારમાં ખુશીનું વાતાવરણ રહેશે તો બીજી તરફ વેપારમાં વૃદ્ધિ થશે. સિંહ રાશિના જાતકો, હવે તમને ચારે બાજુથી લાભ મળવાના છે. ભગવાન શનિદેવ મહારાજની આશીર્વાદ તમારા પર છે અને તેની સાથે જેઓ નોકરી કરે છે તેમને નોકરીમાં પ્રમોશનની સાથે પગારમાં પણ વધારો થશે. સિંહ રાશિના લોકો માટે પૂરેપૂરી શક્યતાઓ છે. ચાલો તમને જણાવીએ કે કૃપાથી ભગવાન શનિદેવ મહારાજની કૃપાથી તમને ધન કમાવવાની ઘણી તકો મળશે, જેનાથી તમારું જીવન બદલાશે અને તમારી આર્થિક સ્થિતિ મજબૂત થશે. આ સાથે તમારા ઘર અને પરિવારમાં ખુશીનું વાતાવરણ રહેશે. લોકો ઈચ્છે છે કે સંતાન, તેઓને સંતાન પ્રાપ્તિનું સુખ મળશે, જેના કારણે પરિવારમાં ખુશીનો માહોલ રહેશે. હા મિત્રો, ચાલો તમને જણાવી દઈએ કે ભગવાન શનિદેવ મહારાજની કૃપાથી સિંહ રાશિના લોકોને હવે તમારા જીવનમાં અપાર સુખ મળશે. જીવન જે તમારું જીવન બદલી નાખશે. એમ કહેવું ખોટું નથી કે ભગવાન શનિદેવના આશીર્વાદથી હવે સમય સંપૂર્ણપણે તમારા પક્ષમાં છે. મિત્રો, આ સૂચિની આગામી રાશિ ચિહ્ન જાણતા પહેલા જો તમે હજી સુધી સબસ્ક્રાઇબ કર્યું નથી આ ચેનલ પર, પછી ચેનલને સબસ્ક્રાઇબ કરો જેથી તમે આવા વિડિયો જોઈ શકો. મિત્રો, તમને તે સમયસર પ્રાપ્ત થાય. આ સૂચિમાં આગામી રાશિચક્ર છે 5 કુંભ. મિત્રો, ચાલો આપણે કુંભ રાશિના લોકોને જણાવીએ કે ભગવાન શનિદેવ મહારાજની કૃપાથી તમારા જીવનમાં ખુશીઓનો ભંડાર બનવા જઈ રહ્યો છે. હા મિત્રો, ભગવાન શનિદેવ મહારાજ તમારા પર ખૂબ જ પ્રસન્ન છે. હવે તમને તમારા જીવનમાં ઘણી બધી ખુશીઓ મળશે. તમને એક સારા સમાચાર મળવાના છે જે તમારું જીવન બદલી નાખશે. મિત્રો, અમે તમને જણાવીએ કે કુંભ રાશિના લોકો, તમે જે પણ મહેનત કરી છે તેનું ફળ તમને મળવાનું છે. સખત મહેનત અને તમારા બાકી રહેલા તમામ કાર્યો હવે સફળતાપૂર્વક પૂર્ણ થશે અને તે જ સમયે જે લોકો વેપાર કરે છે તેઓને તેમના વ્યવસાયમાં નફો મળશે, તેમના વ્યવસાયમાં બમણો અને ચારગણો વધારો થશે. હવે તેમને દરેક બાજુથી લાભ મળશે. કુંભ રાશિના લોકો, હવે તમારા જીવનમાં ચારે બાજુથી માત્ર ખુશીઓ જ આવવાની છે. ભગવાન શનિદેવ મહારાજ તમારા પર બિરાજમાન છે.
ખૂબ જ પ્રસન્નતા સાથે જ નોકરી કરતા લોકો માટે પ્રમોશન અને પગાર વધારાના ચાન્સ છે. નોકરીની શોધમાં છે તેઓને પણ તેમની પસંદગીની નોકરી મળશે. સાથે જ તમારા કોઈ પૈસા બાકી હોય તો અમને જણાવો, તમને તે પૈસા જલ્દી પાછા મળી જશે અને સાથે જ તમારા વ્યવસાયમાં જે પણ અવરોધો આવી રહ્યા છે તે સમાપ્ત થશે અને હવે તમારા જીવનમાં માત્ર ખુશીઓ જ આવશે. કુંભ રાશિના લોકો, તમે તમારા જીવનમાં એક નવી ખુશીનો અનુભવ કરશો. ભગવાન શનિદેવ મહારાજ કુંભ સમય તમારા માટે પૂર્ણતાના પક્ષમાં છે. આ સમયનો પૂરો લાભ લો અને સમયને લપસવા ન દો. તમારાથી દૂર છે. મિત્રો, આ છે ભાગ્યશાળી રાશિના જાતકો જેઓ ભગવાન શનિદેવના આશીર્વાદથી અપાર સુખોથી ધન્ય છે. આ રાશિના લોકોને મળશે સુખ. હવે ભગવાન શનિદેવના આશીર્વાદથી આ રાશિના લોકોને આ રાશિના જાતકોના જીવનમાં અનેક પ્રકારના લાભ, આર્થિક લાભ અને મોટી સફળતા મળવાના છે, જે આ રાશિના લોકોનું જીવન બદલી નાખશે. મિત્રો, આજ માટે બસ એટલું જ. જય શનિદેવ.